સિહોર જે.જે.મહેતા ગર્લ્સ હાઇસ્કુલ ખાતે સિંહ દિવસની ઉજવણી અંતર્ગત મહારેલીનું આયોજન થયું.
ગીરના સિંહ કેમ પ્રાણ?
માથું હલાવો.
પ્રકૃતિ બચાવો, સિંહ બચાવો. ગુજરાતનું, સૌરાષ્ટ્રનો ઘરેણો એટલે સિંહ.
ગુજરાતનું ગૌરવ, સૌરાષ્ટ્રનું ઘરેણું, ગુજરાતનું ગૌરવ. પ્રકૃતિ બચાવો, પ્રકૃતિ બચાવો.
બોલો.
ગુજરાતનું ગૌરવ,
ગુજરાતનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ.
નમસ્કાર. આજે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે અમારી સ્કૂલમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિદ્યાર્થીઓને ખાસ આજના દિવસે એ ગુજરાતનું એક ગૌરવ અને ભારતનું જે ઘરેણું કહી શકાય એવા સિંહ અને સિંહની વસ્તી વધે અને આજની પેઢીમાં જાગૃતતા વધે એ માટે સિહોર નગરમાં અને સ્કૂલમાં રેલીનું આયોજન થયું અને જે દ્વારા વિદ્યાર્થીઓમાં જાગૃતતા વધે એ માટેના જુદા જુદા કાર્યક્રમો અપનાવવામાં આવ્યા. વિદ્યાર્થીઓએ આજે સિંહ બાળ બની અને એક જુસ્સા સાથે એ ખૂબ સારું એ પરફોર્મન્સ ઊભું કર્યું કે જેનામાં એ સિંહ પ્રત્યે એ જાગૃતતા વધતી આવે અને એક પર્યાવરણનો ભાગ અને એ ભારતનું એક ગૌરવ કે આજે એશિયાની અંદર માત્ર ગુજરાતમાં જ જ્યારે સિંહની વસ્તી હોય ત્યારે એક ગુજરાત અને એક બૃહદ ગીર તરીકે આપણો વિસ્તાર આવતો હોય ત્યારે આપણે ખૂબ એની ગૌરવની લાગણી અનુભવીએ છીએ અને સાથોસાથ એ જનજાગૃત સંદેશો પણ આપીએ છીએ કે જો સિંહ બચશે તો ગીર બચવાનું છે અને ગીરનો વિકાસ કેમ થાય, સિંહની વસ્તી કેમ વધે એ માટે સૌ સાથે મળી અને સહિયારા પુરુષાર્થ કરીએ. એ માટે અમારી ઇકો ક્લબ પ્રકૃતિ ઇકો ક્લબ દ્વારા આજે જુદા જુદા કાર્યક્રમો આપી અને વિદ્યાર્થીઓમાં ખૂબ સારી એ જાગૃતતા ઊભી થઈ છે. ભારત માતા કી.